આજે હું તમને સુરતના એક એવા મંદિરની મુલાકાતે લઈ જઈ રહ્યો છું કે જે મંદિર પુત્ર પ્રાપ્તિ માટે જાણીતું છે. આ મંદિર ક્યાં આવેલું છે અને કયા દિવસે પૂજા કરવાથી પુત્ર પ્રાપ્તિ થાય છે, જે તમને વિડીયોના અંતમાં જણાવેલું છે. માટે જે લોકોને પુત્ર નથી તેવા જરૂરિયાતમંદ લોકોને આ વિડીયો વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને આવા અવનવા વિડીયો મળતા રહે. હા, બેલ આઇકોનને દબાવવાનું ભૂલતા નહીં. માટે તમને જણાવવામાં આવે છે કે આ મંદિર અમરેશ્વરી મહાદેવ મંદિર, જે અબ્રમા મેઇન રોડ સ્થિત આવેલું છે અને પુત્રદા એકાદશીના દિવસે આ મંદિરમાં પ્રસાદ આપવામાં આવે છે અને પ્રસાદ તરીકે ફૂલ આપવામાં આવે છે. એ ફૂલ ગ્રહણ કર્યા પછી પુત્રની પ્રાપ્તિ થાય છે અને તમારા મનમાં જે પણ શ્રદ્ધા હોય તે પ્રમાણે તમે ત્યાં પ્રસાદ ચડાવી શકો છો. આગામી પુત્રદા એકાદશી 19 જાન્યુઆરી 2027માં આવેલું છે. 2026માં આ એકાદશી નથી, માટે ધ્યાન રાખજો. આ એકાદશી 19 જાન્યુઆરી 2027ના દિવસે આવેલું છે અને તે દિવસે પૂજા કરવાથી પુત્ર પ્રાપ્તિ થશે. હર હર મહાદેવ, હર હર મહાદેવ. મહાદેવ તમારી બધાની મનોકામના પૂર્ણ કરે એવી આશા છે. અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ.